આટલું કોમ પતાવતા તો થઈ ગયું અંધારું. અમે ઘેર જઈને સુઈ જવું. હવે ઘેર જઈને જોવું પડશે કે ડોશીએ શું ખાવાનું અત્યારનું બનાવ્યું છે. છોકરાનો લગ્ન છે, પણ મોરવાય તો મને કોઈ કશું કહેતું જ નહીં, મને તો કોઈ ખબર જ નહીં. ડોશી, ડોશી, ખાવાનું લાવે ને મને લાગી છે હવે ભૂખ.
હા, એટલે ખાવા હોય તો અંદર આવો તાર.
ઠંડી વધારે છે, ખાઈ લીધું, અમે મારે ઊંઘવું છે. એ ભગવાન.
લા શિકાર મોરબી બન્યો છું. આ છોકરાના બાપ તો શિકાર ખાટલા મૂકી રહ્યો છે લ્યા. ઓય એ ભરત, અલ્યા તને આ છોકરાના વિવાહ નહીં લીધે તને જબરી ઊંઘ આવે લ્યા ભાઈ.
અરે બોલ ભાઈ બોલ, તું અડધી રાતે અત્યારે મને તું કહેવા આવ્યો, હું તને ભોન પડે છે તારા વધારે તો બે દાડા પહેલા તો મને વાત કરવી હતી.
મોરબી હોય ને તો કાલી રાતે ભાઈ આવે. મોરબી બને છે એટલે કાલી રાતે તમારે ઘેર આવીએ.
ભલે તું ગમે તને આવું, એનો મને કોઈ વાંધો નહીં, પણ તું અત્યારે અડધી રાતનું નહીં કીધું, તું અત્યારે એકદમ આવું મને કોઈ ખબર જ નહીં.
તો તું આ જવાબ કેવો આલું છું કે અડધી રાતે ઘેર આવો છો એટલે તો છોકરા લગ્ન લેવાના નહીં ભાઈ, તો તારે ખટકો રાખવાનો કે મારે રાખવાનો?
લગન લેવાનો હોય તો મને ખબર છે, પણ વધારે પડતો તો મોરવાય ને ખટકો વધારે હોય.
એ એટલે જ અડધી રાતે આવ્યો હું તારે.
હા, પણ વહેલો તો મને કેમ, હું તો ઊંઘું જ ને, ઠંડી લાગતી હતી, ઠંડી કેવી પડે એટલે મારે ઊંઘવો તો.
પણ યાર ઠંડી લાગે વાત સાચી, તો આ છોકરાનું મુહૂર્ત તું ક્યારે ગોઠવું છે?
હું જે તો થોડું કોમ હતું એ આગળ એ કોમ પતાવીને આવ્યો, ડોશીને કીધું ખાવાનું બનાવ્યું, ખાઈને ઠંડી લાગતી હતી, હું ઊંઘ્યો. બરોબર
પણ હું તને એમ કહું છું કે આ છોકરાના આ હાગુ કર્યું છે બરાબર, તો હવે એના લગ્નની તૈયારી ક્યારે કરીશ એમ કહું.
બરોબર છે. બસ તમે અમે વેવાઈને વાત કરી લ્યો એટલે આપણે તૈયાર.
તો વાંધો નહીં, હું વાત કરી લઉં બરાબર.
બરોબર, હું મારી રીતે તૈયારી રાખું છું.
હા
બરોબર છે.
મારું એને આ છોકરાનો હગો કરાવે છે. પેલો ભરત એવું કે છે કે પેલા વેવાઈ વાત કર, વેવાઈ એવું કે કે પેલા ભરત ને વાત કર, બરાબર. હવે મારે હારું કરવું શું? આ તો મોરવાઈ બનીને હું ઉપરથી હલવાઈ ગયો છું. એક તો મારે કરવું પડશે ભાઈ.
હવે હું આવ્યો ખાઈને, હવે ભત્રીજાને મોકલવો પડશે ખાવા માટે. મને જવા દે હવે એ બાજુ, ભત્રીજાને ખાવા મોકલવો તો પડશે જ તે. હું તો આવ્યો ખાઈને, બરોબર, મોકલું એમને. બરાબર.
માર કાકો એક તો તને ગયો ખાવા, હજુ બી આવ્યો નહીં, ખબર નહીં પડતી. વાગ્યા 9, મારે જવાનું છે ખાવા. એ તો ચાન આવે હવે. પેલા કાકા શું આવો ધીમે ધીમે તમે.
એટલે આ ભત્રીજા ભૂખ લાગી છે બહુ. એટલે હું ખાઈને આવ્યો બ્રો, તારા ખાવા જ મોકલવાનો હતો તને. હવે તું ના હોય ને તો ખાતો જઈને અને હું બેહું કરી.
મેરી પેલી માર કાકી એક ના બુનના ઘેર જઈને બેસી ગઈ ચાંદની.
એટલે અરે તાર કાકીની વાત હવે બુઢા.
વાંકના હું તમને એક વાત કહું.
હા બોલ.
આપણે હે ને જો મારથી ને નાના નાના છોકરા હતા એમને હવે થયા લગન, મારો શું થાય
હા બરાબર. પણ તારું જોઈને મેલ્યું હોય બરોબર, પણ તારો લગ્ન તો એને કળ ધડ કરવાનો હોય.
ચાલ.
અરે જોઈને આવ્યો હું, તારા માટે મસ્ત જોઈને આવ્યો હું, બરોબર. પણ પેલું સારું તારા લગ્ન હે ને એકદમ આપણો મસ્ત કરવાનો, કમ્પ્લીટ કરવાનો હોય. તું
બાકી માર કાકી તો કોઈ મારું વિચારતી જ નહીં હવે.
તાર કાકી જે તાર કાકીની વાત ના કરે, તાર કાકી કોઈ નહીં કરે, જે કરે ને એ બધું હું કરે તમ તાર.
અને જો પહેલા આપણા પાસે ગાડી બંગલો બધું હતું, પેલી કાર મોડીના પગલા આપણા ઘરમાં પડ્યા અને બધું જીવ આપણું.
હા હા, એ તો આમાં પછી એમાં આપણું નસીબ અને એ જવા દે બધી વાર્તા. હવે આપણે જે કરવું હોય ને એ આપણે રીતે આમાં આપણે કરીએ, બરોબર. તારું એક વખત થઈ જાય ને પછી આપણે કોઈક વિચાર લઈશું એનું એ તે, બરોબર. એને હે ને પછી આપણે જે એનો રોડ કરવો હોય ને એ કરી નાખશું.
લાગતું નહીં મારે તો કોઈ મેળ આવે હું તો.
ના એટલે હું બેઠો ને ભાઈ, તું ચિંતા હું લેવા કર, હું બેઠો હું તમ તાર, એની ચિંતા નહીં કરવાની તારે.
હા તો તમે બે હું આવડો ખાઈ.
હા તો તું ખાઈ નાખ, બરોબર. જા ખાતો હોય તું હો, અને ખાઈને પાછો વહેલા હાર આવજે. કહું છું મને પાછું ખબર હે ને બહુ બેહરો ગમતું નહીં, બરોબર. એટલે તું ફટાફટ ખાઈ અને તરત જ પાછો પાછો આડોવરો તો નાહી ના જતો, નકર તારા તો ભાઈબંધો બહુ પાહા, તું તો હે ને પેલા જોડે બેસજો ને પેલા જોડે બેસજો ને એ નહીં ચાલો ભાઈ.
એટલે મેં મારે અને મારા કાકી હોય ત્યારે એટલે તમે પોકો વહેલા કરે, હું આગળ બેસી રહ્યો
એ જવા દે તાર કાકીની વાત, તું કાકીની વાત ચો લાવ આપણે બેના વચ્ચે, કાકીને જવા દે તું, બરોબર. તું ફટાફટ ખાઈ અને પાછો આવતો રહેજે, એવું કીધું.
બે હું આવડો ખાઈ હાલે હું ખાઈને આવું
હા ખાઈને આવતો રહે બી હાલ જ હો.
તરત જ આવું ખાઈ,
અને પાછો મને બહુ બિહાર ના રાખતો.
તરત જ ખાઈને આવું પાછો.
હા હો, એ હારું. ટાઢી થઈ ગઈ છે, એટલે ટાઢી થઈ ગઈ નહીં લે.
શું ઊંઘ આવતી નહીં, આમાં મારે જવું પડશે પૂનાના ગલ્લા, વિમલ વિમલ જઈને લઈ આવું. કીધું એ જ. હવે ઊંઘ તો મને આવી નહીં. પૂનાના ગલ્લા જઈને વિમલ લેતો આવું અને વિમલ બિમલ ખાઈ અને પછી કોક મારે વિચારવું પડશે. આ મોરભાઈએ તો કીધું છે છોકરાના લગન લીધો છે ને એકદમ કહેવા આવ્યો છે, એટલે હવે મને ઊંઘ આવતી નહીં, કોઈ ઊંઘ આબુ મારે કાઠું છે. તો મસાલો વિમલ કે બીડી લાવવી પડશે મારે. મોરભાઈએ તો એકદમ આવીને કહી દીધું કે તું તારો કોઈ ટેન્શન જ નહીં, તું તો ઊંઘી રહ્યો, એવું કીધું મોરભાઈ આવીને. એટલે આમાં મને ટેન્શન આવી ગયું મગજમાં ફૂલ. ભાઈ પુના છોકરાનો લગન લીધો છે, બરોબર છે.
હા ભાઈ હા.
હવે મોરભાઈએ તો એકદમ આવીને કીધું છે મને આમાં આવતી નહીં ઊંઘ, લાય ને બીડી આપને એક ઘડી અને આપ વિમલ.
અરે અરે આ એ તો આપું, પણ મારા ભત્રીજાએ જે લિંક મોકલી એમાં તમે ક્લિક કર્યું?
ના નહીં કર્યું.
અરે એમાં ક્લિક તો કરો બુડો, એ તમે ક્લિક તો કરી જોજો, પછી તમને ખબર પડે.
ચમ એવું તો શું હ
હા કરો કરો, મેં મોકલી જો તરત આ બી હાલ જ મોકલી છે.
કરજો કરી જવું.
કરી દીધી.
કરી?
કરી.
સારું, એ ક્લિક કરીને જોજો તમે હો.
બરોબર.
હા, હવે તમારે શું લેવાનું હોય? વિમલ લેવી કે બીડી લેવી છે?
મારા વિમલ આપો ને, બે વિમલ આપો ને એક ગાડી બીડી પેટી આપી દો તો આખી રાત બેઠો બેઠો પીવું. કેમ કે હું તો અરે કરી દીધી હું એ, તમે કીધું એટલે તમારા ઉપર મને વિશ્વાસ થઈ ગયો એટલે હું એ કરી દીધી છે, બરોબર.
પણ એ લિંક જોજો તમે હો. હા હા, એટલે લિંક જોજો. સારું, બે વિમલ આલુ અને બીડી.
હા, બે વિમલ અને બીડી.
બરાબર.
એટલે મને ટેન્શન રહેશે, આખી રાત ઊંઘ આવવાની નહીં અમે.
હા, ના ના, ટેન્શનમાં રહેતા નહીં તમ તાર. તમે લિંક ખોલો પછી તમારું ટેન્શન દૂર.
અને છોકરાના લગ્નમાં આવજો ઓ ભાઈ પુના, છોકરાના લગ્નમાં આવજો હો પાછા, હો ને.
હા હા, ચોક્કસ ચોક્કસ આવો.
હા હા, અને બે વિમલ આપો અને પેટી, અને પેટી.
એ આ બીડી બરોબર, અને બીજો બે વિમલ આપો. પીટી ચાલુ આલુ કે પછી એમનીમ જ?
ના ના, એમની આપો ને ભાઈ, ઘડીએ ઘડીએ તો લેવા જવું મારે, આખી રાત ઊંઘ તો આવવાની નહીં.
એમનીમ આપું. હા, તે વાંધો નહીં, બરોબર. પણ હું કહ્યું વાપરું ને તમે એ લિંક કરી દેજો કમ્પ્લીટ હો.
હા હો ભાઈ, હા હા, અરે તરત કરી દીધી, તમારા પર વિશ્વાસ રાખીને હું એ, બરોબર.
હા બરાબર
આમાં શું આવશે તો હમણાં જોઈને હું મને ખબર પડશે, તે સિવાય તો ખબર પડશે નહીં, બરોબર છે.
બરાબર.
એટલે જોવું હો.
હા, તે વાંધો નહીં, જઈને જોઈને પછી ઘેર જઈને મને કહેજો ને ફોન કરજો હો બા.
વિમલ તો લાવો, તમે બીડી જ આપી ખાલી,
એટલે આ તમારી વાતોમાં ને વાતોમાં યાર તો ભૂલી જવાય ને ખરેખર.
આખી રાત કાઢવાની બે વિમલમાં તો પાછી.
તમે હે ને ખરેખર એવી વાતો કરો હે ને એ મગજ કામ કરતું નહીં બુડો યાર.
એ
બોલો શું કરવાનું આમાં તમારું?
આવું કેવું મગજ કોમ નહીં કરતું, ગલ્લા પર બેહવાનું આવું ને આવું કરશો, ગલ્લો ચોઈ હેઠ છે.
પણ તમે આવીને આવી વાત કરો એટલે
અરે યાર, પણ મોરવાઈ આવું કર્યું, અચાનક કહી દીધું છે.
ચાલલાવ ને મોરવાઈ ના બાજુ.
મોરવાઈને લાવવો જ છે હમણાં, હમણાં પકડતા હોવ પછી આપણે વાત કરીએ, બરોબર.
હા, તે ચાલતા હો આ બાજુ. હા હા, અરે કશું વાંધો નહીં હો.
હાર તાન હમણાં હું જાઉં ઘરે.
હા, એ હારું હો, આવજો.
એ અરે જોઈ લે, જોઈ લીધું, કહી દો ને, જોઈ લીધું, જોઈ લીધું હો, જોઈ જોઈ.
અને પાછી પેલી લિંક ખોલવાનું ભૂલતા નહીં હો. હા, એટલે જોઈ જોજો અને ઘેર જઈને પછી મને કહેજો, ફોન બોન કરજો હો ને.
હા હા, જૈન તરત કરું હો, જૈન હો.
એ હાર ચોક્કસ હો. હાર આવજો, જય માતાજી.
એ હા, જય માતાજી, જય માતાજી.
હાર. આ ભત્રીજાએ લિંક તો મોકલી છે બરોબર, પણ મેં હવે ભરતભાઈ મોકલી હતી, પણ મારે જોવી જ પડશે ને કે લિંક ચેવી મોકલી છે, ચેક તો કરવું પડશે ને મારે. કરવા દે મને ચેક. અલ્યા તારી, અલ્યા લિંકમાં શું છે? ઓહો, હે, અલ્યા ભત્રીજાને પૂછવું પડશે લિંક શની મોકલી હે ને. આ તો મારે ખાલી દબાવતા ને દબાવતા શું થયું? હા, મારા ભત્રીજાને કરવો પડશે ફોન કે ભાઈ ભત્રીજા તું આઈને જોતો ખરો આ સયું શું, મારે જોવડાવવું પડશે, જોવડાવવું પડશે. રો મારે ફોન કરવા દો. હલો, અલા ભત્રીજા, એટલે તું તો ખાવા જોઈ નહીં રહ્યો, તું ફટાફટ ગલ્લા ભાઈ. આથી પેલું શિવ શું મોકલ્યું હો? ઓવે, અરે એ મારે જોવું છે. એ તો મેં આમ દબાવતા તો દબાઈ દીધું, પણ એ શું થયું ભૂલ્યું તને ખબર પડી હે? એટલે એ તો મેં દબાઈ દીધું એવું હતું. અલ્યા મેં તો પેલા ભરતજીનામાં મોકલી. ઓવે, એટલે મને તો આવી થોડી ખબર હતી, તારે મને કહેવાય નહીં કે એ દબાવવાનું નતું, મેં તો દબાઈ દીધું.
ઓહો, નું ફટાફટ આઈ કને અને તે દુકેને આય, બરોબર? અને પછી જેવું હોય મને કે આ તો શું થઈ ગયું તને ખબર પડવા લગી. ઓવે, હા તું ફટાફટ ખાઈ રહ્યો ખરો ને? હા તો તું ફટાફટ આય ગલ્લ. એ હારું હેડ, હારું. હવે આ ભત્રીજો ચાણા આવે, મને તો હારું શું થઈ ગયું હારું. ઓ આ તો ચેક કરાવવું પડશે હવે. હારું તો આપણને ખબર પડે ને. હારું આ તો દબાવતો તો દબાઈ દીધું હ. ભત્રીજો આવે પછી ખબર પડે કે આમાં શું થયું છે. આ બાદે ભત્રીજા ના બાદે.
હા, પૂનાના ગલ્લા છે ને બીડી વિમલ લાવ્યો છું. આમાં મારા ખાતામાં પૈસા આવવાના હતા, એ પૈસા આવી જાય ને એટલે હરખ મને માસે જ નહીં કોઈ. છોકરાનો લગ્ન લીધો છે, બસ ફોનનો હમું જોઈ રહ્યું છે. ખાતામાં પૈસા આવી જાય પૈસા. હા, ખાતામાં પૈસા આવી ગયા. આમાં લગ્નની તૈયારી ફૂલ કરી, વિવાહને ફોન કરવો છે મારે, બરોબર છે? હું ખુશ ખુશ થઈ ગયો, પૈસા ખાતામાં આયા ને. વિવાહને ફોન કરું થોડી વાર રહી. વિવાહને ફોન કરી મારે પૂછવાનું એમના વેદ થયો કે ના થયો, ચમનું છે એ વિવાહને હું ફોન કરું. હા વિવાહ, તમારે કેવું છે કે મારે તો વેદ થઈ ગયો છે, પણ તમારે ચમનું છે, તમારો વેદ થયો કે ના થયો? આપણે ધૂમધામથી વિવાહ કરવાના છે, બરોબર? એ હા, થઈ ગયો છે ને તમારે? એ હા હા હા, મારા 5 લાખ જોતા હતા, એ 5 લાખ આવી ગયા છે હો. હા, એ સારું. તમારે થઈ ગયો વેદ? બહુ સારું કહેવાય. લ્યો. એ હા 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 હા, ધૂમધામથી કરવાના છે હો. એ સારું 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 સારું. એ હા હા. હા, મોરવાઈને તો હું ફોન કરું એટલે ઉપાધિ કરીને મૂકી. અમારા ખાતામાં મેસેજ છે ને, અમારા ખાતામાં પૈસા હતા એ તો છે નહીં. મેં તો વેવાઈને ફોન કરી દીધો. હવે મારે મોરવાઈમાં ચમની વાત કરવી? મારું ખાતામાં પૈસા શું જ્યાં, શું કરવું? અરે મારે જવું પડશે પૂના ગલ્લા આપી લિંક છે અને નાખી હતી, એ મારે જઈને એના ગલ્લા પૂછવું પડશે.
હા, કાકા ભત્રીજા જોડે જવું પડશે. મુએ તો વિવાહ આદર્યા છે ને આ લિંક છે આલી હતી, મારે તો ખાતામાં પૈસા હતા ને એ પૈસા ચો જતા રહ્યા ખાતામાં મને કોઈ ખબર જ છે નહીં. મારે જવું છે, પુનાને વાત કરવી છે.
હલો, હા, અલે આ ભત્રીજાએ લિંક નાખી હતી અને લિંકમાંથી મેં તો નાખી અને મારે તો થઈ ગયું ખાતું સાફ. હા, હવે ભત્રીજો ચોકથી લિંક લાવ્યો છે એ મને ખબર નહીં. આ તો ભત્રીજાએ નાખી હતી, આ મી તો નાસી પેલા ભરતભાઈ ને. હા, ઓવો ઓવો, અલ્યા હા, અલ્યા મારે તો ખાતું થઈ ગયું સાફ. હવે ભત્રીજો આવે ને એની જ રાહ જોઈ રહ્યો હું. એ ભત્રીજો આવે તો હું એને પૂછું ખાતી શું કર્યું છે અને આ ચોથી લાવ્યો છું આ બધું તું. હા ને, એ હા,
એટલે કાકા કોને કોને અત્યારે બેઠા કરીને ફોન ચાલુ તમે?
એ હા ભાઈ, હું તને પછી ફોન કરું. આ ભત્રીજો આવે હું વાત કરી લઉં હો. એ હારું હો, હા કરું પછી ફોન હો ને. એ હારું હારું.
તમે કોઈ ધંધા પર ધ્યાન નહીં આપતા ને તો કરો ફોન.
અલ્યા બુડા, ધંધા ઉપર ધ્યાન, આ ધંધા ઉપર ધ્યાન આલે તો તે બધું સાફ કરી નાખ્યું. આ તું ચોસી આવું લાવ્યો છું.
શું થયું
આ મેસેજ વાંચજે, આ લિંકમાંથી શું કર્યું તીએ?
કાકા? ખાતામાં 25,000 રૂપિયા છે સાહેબ.
બધું થઈ ગયું, માર તો બધું જતું રહ્યું છું. હું તો આ ચોથી લાવ્યો આવું બધું.
મને મારા પપ્પા ભાઈબંધને નાખી, મેં હું થોડો કોઈ લાવ્યો તો બીજા પાસે.
પણ આ ભાઈબંધ નથી નાસી હતી, તી મને નાસી, પછી પેલા ભરતજી આયા હતા, પછી મેં એમના ભાઈ નાસી. હવે હીરા એવું કોક કરશે તો એમનામાંથી જતું રહેશે ખરું ને.
વાત તો સાચી.
પણ તું લાવ્યો તો આવું બધું.
મારા પપ્પા ભાઈબંધને નાસી હતી મને તો મેં વળી ગઈ કે એમને નાસી ભેગા થઈ ગઈ.
પણ આ કેવું કર્યું યાર, તો બધું આ બધું સાફ થઈ ગયું. તે મેસેજ વાંચ્યો?
મેં એવું લખેલું હતું કે મીશોમાંથી ફ્રી મળે ગિફ્ટ, કે તમે એના પર મૂકો ક્લિક, તે મૂકું બધાને હું નાખું.
હા, પણ ના નખાય ને ના લેવાય આવું બધું. આ જો આ બધું કેવું ખાલી થઈ જાય.
વાત તો સાચી હો કાકા,
હવે કરવાનું શું આપડે?
વાત તો સાચી,
હવે પેલા ભરતજી આવશે તો હમણાં એમને શું જવાબ આલશું?
વાત તો સાચી કાકા.
આ શિયાળો હોય બરોબર, તને તો એવો મેથી પાક આલવાની ઈચ્છા થાય, પણ શું કરું આમાં? મને તો તારા ઉપર ને રાત તો એવી ચરે, પણ કરું શું આમાં?
તો હું શું કરું તમે?
ઓની રીત તારા ઉપર કાઢી નાખું હું આમાં, બોલ.
હું શું કરું? મને કોકો કે ના નાખી કોઈ લિંક તો.
પણ કોકનું કીધું આપણે કરાય?
વાત તો સાચી.
કોકનું કીધું આપણે ના કરાય. અને આમાં કરવાનું શું?
કોઈ નહીં, 25,000 રૂપિયા ગયા, બીજું શું?
એટલે આપણે નહીં નાખવાના.
બેસી તો નહીં, બીજું તો શું હવે?
હવે પછી હજાર ચમના લવાય તને ખબર પડે? આ હું બેહી રહી હે ને તારા કેરો દુખી જાય હે કણ, તો ભાઈ એ 25,000 ચમના આવે તને ખબર પડે?
વાત તો સાચી હવે. વાત
તમારે તો કોઈ નહીં, એને હે ને રંગ રંગ કરે ધિસ્કારા કરવા એટલે તમને ખબર પડે લગી.
વાત તો સાચી.
હવે મારા કહેવું તો તને શું કહેવું હતું, ભત્રીજો હું ને નકર જો બીજો હોત ને તો અત્યારે હે ને એના બૈડા ફાડી નાખ્યા હોત મુએ.
હાલો તમે કહેજો ને, હું ઊંઘો, હું વગર બેહું.
હા તો વાંધો નહીં, અને પાછો જો આવું ને આવું બીજે ચોય કરતો નહીં. આ આમાં આપડે તો આમાં જે જ્યાં જ્યાં જવા દે. અને પેલા ભરતજીને શું થયું એ મારે એ તો હમણાં જાણે મળશે ને તારે હું એમને પૂછી લઈ. અને પાછું એનો બેઠે તો નાહી નતો, અને પાછા આવા ભાઈબંધો અંગાત રખડતો નહીં, અને ભાઈબંધો અંગાત આવી જતો નહીં.
ના ઓકણ,
શું કીધું?
ના ના ઓકણ જ બેહું, ઓકણ જ બેહું હવે.
અહીં નહીં બેસજે, આ ઘેર જ્યાં નહીં કચોય નેહરી જ્યાં નહીં, બરોબર?
અને આવું આખું લાગતાની બે નાસી
આ ના નાખું ને માં, આ જો આ મારું થઈ ગયું, હવે પેલોમનું થઈ ગયું, બરોબર? અને તું આવું બધું ગણતરી ચોથી લાય નહીં હો. આ જો ખોટ કને આવી આપડા આવી ને તો પછી તાણે આવું કરતો નહીં અમે કોઈને.
આપણે આ એક બીજો કોને. ના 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 ના
હા તો હવે જો હું ઘેર જઉં છું અને પાછો વાળો બેસે ભાઈબંધો અંગાત રખડવા ના નાહી જતો.
હા ના.
હું કીધું? સારું, હું જઉં છું ઘેર હો.
હા
એ
એ ભાઈ પુના ઉભો રહો, ઉભો રહો. તમે તો કેવું કર્યું, મારા તો છોકરાના વિવાહ આદર્યા છે, 5 લાખ રૂપિયા ખાતામાં પડ્યા હતા.
હા ભાઈ બોલ બોલ બોલ.
આજ તો તમે કેવી લિંક કાકા ભત્રીજાએ કાકાએ મને આપી, મેં તો ટચ કરી, મારા તો ખાતામાં પૈસા કપાઈ ગયા.
એટલે આ તમારા ખાતામાંથી જતા રહ્યા, પણ મારી વાત સાંભળો, આ ભત્રીજો શું લાવે મને સમજણ પડતી નહીં. આ તમે જુઓ અહીંયા મારામાંથી 25,000 રૂપિયા જતા રહ્યા. એક કામ કરો, હેરો આપણે ભત્રીજા જોડે જઈએ અને આ સ્ટોસી લાવ્યો છે ને શું કર્યું ને એ આપણે એને પૂછીએ.
પણ મારે તો લે હેડો
હું એના અત્યારે બહુ બોલીને આવ્યો.
બરોબર. મારે તો કાળજું કપે છે, પેલા વિવાહને તો ફોન કરી દીધો છે મુએ,
એ એટલે તમારું તો વાત સાચી તમારી, હું એ સમજુ તમે લગન લીધો હ.
બરોબર.
આપણે જઈએ ભત્રીજાને મળીએ. હેરો ભત્રીજો શું કહે ને.
લે હેડો ભત્રીજા જોડે હેડો, તમારા આવું કરતા નહીં કોઈને.
હા એટલે આ ભત્રીજા તમે માથા હાથ દઈને બેઠો જો, આ ભાઈ આયા 25,000 તો જ્યાં જ્યાં, પણ આ ભાઈના જેટલા જ્યાં પૂછ.
હા કાકા, 25,000 રૂપિયા ગયા.
મારે તો 5 લાખ જ્યાં છોકરાના વિવાહ આદર્યા છે, છોકરાના વિવાહ આદર્યા છે, 5 લાખ રૂપિયા જ્યાં, મારું કાળજું કપાઈ ગયું.
કેટલા ગયા? અમારે 25 ગયા હે.
તમારા પછી મારે તો વિવાહ આદર્યા છે, 5 લાખ રૂપિયા તમારા પછી નો તમને પડ્યો છે. મારા તો પેલા વિવાહને જવાબ જ શું આલવો? મેં તો તૈયાર કરીને રાખ્યો, વિવાહને ફોન કર્યો, વિવાહે હા કહી દીધી, એને તૈયારી થઈ.
આ માર કાકી પનોતી કોક અમે જઈએ કરવા નવું અને કોક એનું લઈએ નોમ એટલે અમારે પૈસા વધતા જ નહીં.
પણ ભાઈ
આ કોક આવી લિંક તેમને નીકળી ગયા 25,000.
આવી લિંક પણ બીજાને તો ના લાય ને, બીજાનું શું? આ વિવાહ આદર્યા એનું શું?
પણ કાકા એમાં એવું હતું કે તમે આ લિંક પર કરો ટચ, અમે મળે કે ગિફ્ટ ફ્રી.
પણ તમારે પેલા જોવું તો ખરું કે આ પાકું કરવું તો ખરું કે આ બરોબર છે, તો તમારે કોકને કહેવું જોઈએ ને. આ તો આજે મને કર્યું, કારણ કોક બીજાને આવું હોય ને તમે આવું લિંક આપો અને આવું થાય તો એની શું હાલત થાય એ વિચાર કરો તમે.
વાત તો હા, પણ અમને કોઈ બીજાને નાસી દીધી.
તમને બીજાને નાખે પણ તમારે જોવું તો ખરું, એની ખાતરી કરવી હતી.
પણ અમે એમ નહીં, આ તમે જોયું ને, આ ચોથી ગતિકડો લઈને આવે ને એ આપણને ખબર નહીં પડતી.
એ ભાઈ
આ ભત્રીજો શિખર કેવો ભાઈબંધોના વાદે ચડ્યો છે, કોક શું લઈને આવે ને કોક આલે ને એના વાદે ચડી બે હ.
તમારા ભત્રીજાને તમારે સમજાવો, સમજાવો. ગલ્લા બે તો એટલા આવા ને આવા ભાઈબંધો આવતા ને આવું શીખવાડે.
ગલ્લે બેહારો, પણ ગલ્લે બેહ અલ્યા, પણ અહીં બેહ ને તો ભાઈબંધો હોય કારણ આપણે પહોંચો, આપણે તો ઘેર જોવા રહેતા નહીં.
બરોબર બરોબર.
હવે એ કુને કુને મળન શું આ બધો ગતેકડો લાવે ચોથી.
પણ એ તમારે થોડું ગલ્લા આવીને બેહવાનું ને જોવાનું.
પણ હું આવું છું એને જોયા, એને જોઉં છું, હું ત્યાંથી જોઉં ને ત્યાં તો ઓય બેઠો હોય, ઓય બેઠો હોય, પણ કોક ભાઈબંધ આવીને જાય શીખર શું ગતેકડું આલીને જાય ને એ જ ખબર પડતી નહીં.
હા, પણ તમે શું લેવા એ ભલે બેહા, તમે શું લેવા જતા રહો છો ગલ્લા?
હવે એમ નહીં, આ હેજી વેજી મારા તો 25 ગયા ને તમારા એ 5 ગયા, બરોબર?
મારે તો પોચ જ્યાં.
હવે એ એને ભોગવવા એ કમાય ને તાને એને ખબર પડશે.
હવે મારે શું કરવાનું? ફોન વિવાહનો ફોન આવશે હમણાં, તો મારે શું કરવાનું?
હવે એ તો આમાં જો થતા કહ્યું, આ જે કહું ને એને બધું શીખવાડવું પડે, તો આ માથા થઈને કાઢી નાખે ખબર જ પડતી નહીં બુડો.
હા હા, પણ ભાઈ એવું ના ચાલે, ના ચાલે મારા ભાઈ,
હવે
હવે પણ
મારે શું કરવાનું
જે થયું થયું, પતી ગયો, હવે બીજું શું?
આમાં જો લ્યો, અને તો કહી દીધું કે જે થયું એ થયું, બરોબર?
હવે?
હવે આપણા ઉપર શું વીતી એને ખબર પડે? હા, એમને કોઈ જોવાનું?
હા, એ ખબર પડે. તમે ગલ્લા ગલ્લા તમે બેહો, ભાઈબંધો તો આવે, બધાય આવે, પણ તમે ગલ્લા બેહો.
હા ના, હવે પણ ના, મારી વાત સાંભળો, ભલે ભત્રીજો બેઠો પણ હું હે ને શેટર મારો વર રાખવી પડશે કે કોણ કોણ ભાઈબંધો આવે હે ને કોણ કોણ મળે હે ને અને કના સંગે ચડે ને એ મારે જોવું પડશે એક વખત.
હા, રાખવી પડે, રાખવી પડે મારે. આમાં જો હવે મારે તો બીજા ચોકથી વ્યાજવા લાવવા પડશે, વિવાહ તો કરવા પડશે, બરોબર કરી.
હવે જો જો આમાં કોમ આવ્યું તો આપણે કાઢવું તો પડશે જ, આવેલું કોમ તો આપણે અટકવા દેવાનું નહીં,
અને મારે તો ડબલ બાજુ વ્યાજ આલવાનું થશે. પેલા લાવે તો હું 15% અને 20% કહેવા તોય મારે લાવવા તો ફરક આમાં કાઢવું તો પડશે.
તો લાંબા પડશે ને ભાઈ, એમાં આપણે કોમ આવ્યું તો કાઢવું તો પડશે જ તે, બરોબર?
એટલે મારે તો વ્યાજ ભરી ભરી.
પણ આમાં ભત્રીજાના ને મારી વાત સાંભળો, ભત્રીજાના હું કઉ છું ને, પણ એના ને હવે જો હું ને એને હવે હું સુધારું, સુધારવો જ પડશે મારે.
સુધારો ભાઈ, સુધારો, આવું ના કરો, આવું ના કરશો.
આ જો ને એને કરે, આ તને ખબર પડે આ કેવું વાપરવું પડે અમારે લગીર, આટલી તને ભોન પડે કે નહીં પડતી?
મારે તો વ્યાજ જ ભરભર કરવાનું ને. પરસક નહીં ભાઈ, આવું ને આવું ના કરશો, આવું ના.
આ જો લગીર તમે જુઓ, ખાલી આટલું જુઓ, વિચાર કરો તમે તો.
તારા કાકાનો હમું તો જો, તારા કાકાની ઉંમર હમું.
એ વાત જા દે, એ વાત જા દે, ચી આવી છે તારીખ લગ્નની?
લગ્નની તારીખ કાલ સવારે, કાલ સવારે જ છે, કાલ સવારે જ છે.
હવે કોઈ આઘું છે એમને? હવે અત્યારે આખી રાત પડી માથા, બરોબર? રાતે ચો તળવાના હે કયો?
હા, ચો દોડવાના કુના જોડી? એક ભાઈબંધને મારે વાત કરવી પડશે, કદાચ એ હાલે ને તો એના જોડે 20% હું 25% કહેતો હોય મારે લેવા પડશે અને પાછું મારે કરવું પડશે અને ડબલ વ્યાજ
અને માથ વાપર મારી આવી લિંકો કોક, મારી વાત વાપરો, આવી લિંકો કોક આલે ને તો લઈ અને પેલા જોણ કરવાની, જોવાનું, વિચારવાનું, પછી લિંક ઉપર ક્લિક કરવાની.
અને પછી કરવાની.
આવી લિંકો ઉપર ક્લિક કરો ને તો કનું શું થાય તમને ખબર પડે લગીર?
એ નફો પડશે. આવું ને આવું ના કરશો, આવું ના કરશો.
આવું ના કરતા. અને એટલે તમે, એટલે અમે તો અભણ છીએ પણ તમે તો ભણેલા ગણેલા છો, તમને ખબર નહીં પડતી?
ભણેલા ગણેલા તમે
કારણ નીચે લખેલું હતું કે આ ફ્રી ગિફ્ટ મળે.
એટલે નેચર તો અત્યારે ગમે તે લખ એ આપણે નહીં જોવાનું, પણ આપણે પેલા હાને તેની ભાળ કરવાની, જોવાનું કે આમાં શું છે શું નહીં, પછી કોકને મોકલીએ ને પછી આપણે પેલું એ કરીએ, એમની ના કરાય.
તો ઓ ભાઈ પુનાભાઈ, તમે તો એવું કહો મારો ભત્રીજો કોલેજ કરેલો છે, બરોબર?
હા, આ પણ એટલે જ કઉ છું કે ભણેલા ગણેલા ને એટલા બુઠા આપણે અભણ ને એ આપણે થોડું વિચારીએ, લગીન મગજમાં આપણને વિચાર આવે, આ ભણેલા ગણેલા અમને ભણાઈને કરવાનું શું અમને?
એ હારા, એ હારા, એ હારા, એ હારા આવા શું કરવાનું? હું તો ન્યાનો પગથિયું જ નહીં જોયું બોલો.
તો પછી તાણા એટલે આપણે જે કરતા હતા એ કરતા હતા, પણ અત્યારે ભણેલા ગણેલા આવું કરશે તો આપણા જીવનનું શું થશે?
કોઈ દાડો ભણવા જ નહીં ગયો. શું થશે?
હે, આપણે વિચારવાનું કે નહીં વિચારવાનું એમનું?
શું કરવાનું? વિચારવાનું, વિચારવાનું, વિચારવાનું.
હવે ભત્રીજા તું હોભર મારી વાત, આવું બધું હોય ને, આવું ચોક હોય ને તો જોઈ જોણીને વિચારીને કરજે.
આવું કરે નહીં ભાઈ, અને ભાઈ બંધો બિહારે નહીં.
અને આવું કોક આલે ને તો એવું હોય ને વિચારીને મગજમાં રાખવાનું નહીં. આ જે આ શું થયું તને ખબર પડે?
હા,
હવે આ આખી રાત ચો દોડશે કે
સાચી વાત છે.
તો દોડવાનું મારે
હવે સવારે હમણાં પેલા વેવાઈનો ફોન આવે, હમણાં લગન આવીને ઉભું રહેશે, તો શું કરવાનું?
ફોન આવશે. મારે તો ડીજે વાળાને કીધું, ડીજે વાળાને બોનું આલી દીધું હોય, હમણાં ડીજે વાળો આવીને ઉભો થઈ જશે, પછી કાલ સવારે એના પૈસા નહીં આલવાના મારે.
તાણે હવે આવી તો તું અમે ચૂપચાપ થઈને બેહી રહે. હવે એમને જોવાનું કે મારે જોવાનું કે? હવે મારે કોક એમની મદદ તો કરવી પડશે ને.
25,000 તો આપણે પણ ગયા હે
એ તો કરવી પડશે થોડી ઘણી.
એટલે આપણા 25,000 જ્યાં એ તો અમે સમજ્યા જાણીએ, પણ પેલો અમને
ને,
તમને 25,000ની જ પડી, 25,000ની જ પડી, 25,000ની જ પડી તમને.
વિવો લીધો છે, પેલો વિવો લીધો છે, એમને શું જોવું?
આ મારો વિવાનો આદરેલો શું થાય એ તો જુઓ.
અમારે 25 ગયા હે.
હવે એક કામ કર, તું હોય બે અને હું જો એમના અંગાત અને મારે કોક વાળે કરી આલવો પડશે મારે, કેમ કે આ થયું ને એ બધું આપણા લીધે થયું છે.
કરી આલો પડશે ભાઈ, કરી આલો.
હવે આજે આ 10 હું એક કરી નાખું ને બંધ દુકાન,
આ તે પણ બંધ કરજે, પણ આના પછી આડોવડો જતો નહીં, ભાઈબંધોના સંગે ચડતો નહીં.
અને આવું કરે નહીં
અને હા,
હું ઘેર આવું ડાયરેક્ટ.
ભાઈ, તો આવું કરે નહીં ભાઈ.
એને સીધો સીધો અહીંથી બંધ કરીએ ને સીધો ઘેર જજે, એવું કીધું.
હા,
હવે હું જઉં છું, એમને મારે ચોકથી તો વળ કરી આલવો પડશે, બરોબર?
હા, કરી આલો જ પડે ને ભાઈ.
હા, અને ને અહીં નહીં બેસજે ને પાછો સીધો સીધો ઘેર આવજે હો.
લે હેડો ભાઈ,
ઘેર આવું તરત.
હેડો ભલે ભાઈ, આપડે તમને ને તે ચોક આ તે કરીએ લે, હેડો, આપ તો કરવું તો પડશે જ નહીં યાર, કેમ કે આ બધું યાર અમે જે થયું એ થયું તો થઈ ગયું.
મને ચોકથી કોક કરી આલો, હેડો હો, કરી આલો. હા, કરવું પડશે ને યાર. કારણ પછી
એટલે કોનો ફોન વાગે છે? હા બોલો, એ બોલો. હા, મને પૂછ્યા વગર? લે જી, મારા ફોન નહીં આવ્યો. તમારા પર આવો ફોન આવ્યો એમ? હા તો વાંધો નહીં, હું એને જઈને મળું હેડો, બરાબર? એ હાર હાર. ભરત ડુંગળી 250 ડુંગળી, ડુંગળીમાં તેલ ને ભરતો કરે ખેલ. બધા તમે હા મને પૂછ્યા વગર ડાયરેક્ટ વેવાઈને ફોન કરી દીધો. આ મોરબી નતો કે ના?
આપડે નક્કી થઈ ગયું તું કાલનું, બરોબર?
શું નક્કી થઈ ગયું? એટલે મને પૂછ્યા વગર ડાયરેક્ટ વેવાઈને ફોન કરી દીધો, મારો 5 લાખ રૂપિયા આવી ગયા ખાતામાં.
મારા 5 લાખ તારા આવી ગયા, પણ મારે તો 5 લાખ જ્યાં છે, બરોબર?
અલ્યા જ્યાં એવું નહીં કેતો, પણ ત્યાં વેવાઈને ફોન ચૂલ્યો કર્યો.
તું જો મેસેજ જો, આ પેલો નહીં કાકા ભત્રીજા ગલ્લા જો મસાલો વિમલ બીડી લેવા
હવે ભાઈ ભત્રીજાએ જે કર્યું કર્યું, એના 5 જ્યાં મારા 25 જ્યાં.
અલ્યા એના પોચ જાય વાત ના
લે જોઈ લે તું.
પણ એનો
કરે, પણ મારે તો ઇજ્જત ના ભવાડા કરી મેલે, એનું શું કરવાનું?
પણ આ ભાઈનો ઓર કરવા જ નીકળ્યા છીએ. આજ જો કાલે છે વિવાહ, બરોબર? આજ રાતમાં ગમે તો થી એના 5 લાખ રૂપિયા આપણે ભેગા કરી દેવાના છે.
ભાઈ પુનાએ કહ્યું છે, બરોબર?
હવે ભાઈ જો અમે મારા ભત્રીજાએ જે કર્યું એ કર્યું, મારી વાત મેલ, એ ભત્રીજાએ જે કર્યું ને એમ બધું એને વાત આપણે તમને તાર વેવાઈને કાલ મોરું પરવા દેવાનું નહીં.
પુણે કયું વાત સાચી છે, પણ તે મને
આ પુનાએ
કાલ કર
એવું ને
કીધું છે,
ધર એટલે કરવાનું,
એટલે
જવાબદારી લઈ લીધી,
બરોબર?
લઈ લેવાનો.
હું બેઠો ને હવે ભરતભાઈને હું કઈ લાવ્યો, બરોબર?
જવાબદારી લીધી હો.
તો આજ આખી રાત આપણા માથે, બરોબર? આપણે આખી રાત ગમે તે કરશું
બરોબર છે.
ના
મને તો ઊંઘ જ નહીં
અને તમારા પૈસા
ના વાંધો નહીં.
આવવાની, ઊંઘ જ નહીં આવવાની, મને ઊંઘ જ નહીં આવવાની.
તમને મળી જશે,
તને ઊંઘ નહીં આવતી, મને તો આખી આંખો મય જતો રહ્યો જમીનમાં.
વાંધો નહીં. તમે અમે અલકાઈને બહાર કાઢ લઈશું હો.
તે આખા વેવાઈને મને પૂછ્યા વગર ફોન કર્યો એમ તો.
આપણે કહું છું વાપરો ને, વાપરો ને, એ વાપરો ને, આ જમીનમાં જતો રે આખે આખો ખેંચી લઈશું બહાર, ખેંચી લેવો ને તને તમ ખેંચી લઈશું અમે યાર, તું ત્યાં
એટલે હું કીધું લાવ હું ફોન કરી લઉં, હું વળી ફોન કર્યો. હા ભાઈ, હવ ખેંચી લઈ, ખેંચી જ લેવું હાથ,
આવા નવા ધંધા ના કરતા શીખર.
ઓલે કરે તું હો ને. હારું હેડો, આમાં આપણે વાપરો મારી વાત, આપણે જઈએ, આમાં આપણે તો જે કરવાનું હોય ને એ કરીએ.
ખેંચી લઈએ તને આજ. હા તો જઈ
અને રાત ચડી અડધી રાત થવા આવી પછી એ હું જશે ને તો આપણે આ તો મેલ નહીં પર
આપડે બધું કોમ નકામું
એવું
બધું અટકી રહેશે.
પડશે, બધું અટકાઈ જશે,
કરો, માર ઘેર હેડો બે જણા, બરાબર?
હા હાર હેડ, હાર હેડ.
બધું અટકાઈ રહેશે હો.
અમે હેડો હવે, તો બેહીને બધું ગારો પાડો હવે.
હા એ તો પારવું તો પડશે તમે એમ નહીં, આ જે કર્યું હોય અમે
વિવાને બેઠા હતા છોકરાઓના ફોટા ઉપાડે શીખર.
કરવું તો પડશે, પાર તો પારવો જ પડશે.
કરવું તો પડશે. જો હવે વાપરો મારી વાત,
વિવો આદરો કરે, આદરો છે,
હવે આપણે રાત માથે લીધી હતી લેવાની જ છે, બરોબર?
લેવી જ પડશે ભાઈ, લેવી જ પડશે.
ના ના લઈ લઈએ. અને હું શું કહું છું, આજે કર્યું તો કર્યું, બરોબર?
હા
હા
હવે પૈસાનું વર તો કરી નાખું.
બરોબર છે,
હવે હું કરું ભત્રીજાને ફોન
હા હા,
બરોબર.
અને તમારા પૈસાની વ્યવસ્થા થઈ જશે, બરોબર?
કરો ભાઈ કરો, નકર મારે તો આબરૂ નું શું રહેશે?
પૈસાની વ્યવસ્થા કરો કે ના કરો, પણ મારી તો આબરૂ ના જવી જોઈએ.
અરે અલ્યા જો મારી વાત વાપરો, મારી વાત વાપરો.
આબરૂ નહીં રહે, આબરૂ નહીં રહે. પેલા વેવાઈને ફોન કરીને બેઠી રહ્યો હું,
આ થયું આપણે મારા અને મારા ભત્રીજા લીધે ખરું, બરોબર?
તમારા કારણે જ થયું, તમારા જ કારણે.
થયું ખરું, પણ કશું વાંધો નહીં, તમે તમારી ઇજ્જત નહીં જવા દઈએ, તમારી આબરૂ અમે સાચવી લઈશું.
બસ બસ, મારે એ જ જોઈએ.
આ કરું મારા ભત્રીજાને ફોન અને તમ અભિયાન મંગાવેલું પૈસા, બરોબર?
કરો, હા મંગાઈ લો, હો મંગાઈ લો, નકર ઊંઘ જ નહીં આવવાની મને તો.
હા બી હાલત મંગાવેલું, એ આ મંગાવેલું. હલો, અરે ભત્રીજા, હવે દુકાન બંધ કરી? હા, આ પેલા પૈસાનું વર્ક કરવાનું કીધું તે કર્યો? આ તો હવે પૈસા લઈ અને ફટાફટ આય તું. આ ભરતભાઈ ને બધા રાહ જોઈ રહ્યા, બરોબર?
બોલાવો બોલાવો ભાઈ બોલાવો હો.
અને પેલા એમના મોરવાઈ આવીને બેઠા હ, અને ભરતભાઈ પૂરા ચિંતા કર કરે.
રાહ એટલે તો રાહ જોવી જ પડશે, જોવી જ પડશે. ચિંતા કરું ના, મોરવાઈ બાજુમાં આવીને બેહી રહ્યો
મોરવાઈને કર્યું છે એવું ભાઈ, મોરવાઈ આની જોડે બેસી ગયા ને.
હા તું ફટાફટ આય ભાઈ, તું એક કામ કરે, બંધ કરી દે બધું, બંધ કરી ફટાફટ આવી જા અને જલ્દી આવજો હો.
હો. જલ્દી બોલાવો, જલ્દી બોલાવો ફટાફટ,
એ હારું.
અમે વાર ના લગાડો હો.
હા બસ આ પાંચ જ મિનિટ
હજુ તો મોરવાઈને પથ્થર ખોટ ખોટ કરી રહ્યા છે શીખર.
એટલે ભાઈ
મોરવાઈ તો સારું કર્યું છે.
અભી હાલ જ આવી જાય ભાઈ, તો ફોન કર્યો, અભી હાલ જ આવી જશે.
હા ભાઈ, હા તું સારું કર્યું, સારું કર્યું હો.
તમ તાર પૈસાનો વર થઈ ગયો છે, બરોબર?
થઈ ગયો હો ને, થઈ ગયો, બસ તાન એ જ જોઈએ મારે હો.
પૈસાનો વર થઈ ગયો છે તમ તાર, બરોબર? કશું વાંધો નહીં, તમ પૈસા લઈને અભી હાલ જ આવે, બરોબર?
બરોબર, હા
તમે ચિંતા ના કરશો, તમ તાર તમારું કોમ નીકળી જશે.
બસ નીકળી જવું જોઈએ
અવાજ અવાજ વાંધો નહીં.
એ રસ્તામાં જ છે. અને એ બુડો યાર ચોક વચ્ચે ભાઈબંધો મળી જાય ને એ વાતો કરતો કરતો હેડ્યો ને એટલે યાર ખરેખર
રસ્તામાં. બરોબર. પણ મને તો તમનું થઈ
આ
ના ના
રહ્યું,
ભાઈબંધોના લાયક તો આ અને બધી પથ્થર ખોડી છે.
આવી જશે, આવી જશે.
મને કેવું થાય છે અત્યારે.
તમ તાર મેં તમને કીધું કે હું બેઠો, તમે ચિંતા ના કરશો, બરોબર?
બરોબર, જલ્દી બોલાવજો હો.
બોલાવી લઉં છું.
હા.
આ આવ્યો જો ભત્રીજો. આય ભાઈ, આય આય બે.
ઠંડી તો કાકા જુઓ તમે.
ઠંડી તો બધી તારા ઉપર જ પડી. આ અમે અહીં બેસી રહી, અમને તો કોઈ પેલું થતું નહીં.
આખું કર ભાઈ થોડો
બધી ઠંડી તારા ઉપર પડી. તું પૈસા લાયો તારા હાથે જ આલ દે ને ભાઈ જે.
તમે કીધું 5 લાખ લાવ્યો.
લા ભાઈ લા, આવી ભૂલ અમે કોઈ દાડો કરતા નહીં હો.
નહીં કરીએ પૂલા બીજું
અને જો હે આ જો આ ચેટલી ચેટલી રાતો વાગ્યા સુધી બેસી રહેવું પડે એ ખબર પડે?
ઊંઘે ઊંઘે નથી આવવાની, આખી આખી રાત જાગ્યા છે.
કે હવે આવું ફોનમાં લિંક બિંક મોકલતા નહીં, બરાબર છે?
એ તો કહીએ છીએ, એ તો કહીએ છીએ, એ જ કહીએ છીએ ભાઈ, આવી લિંકો મોકલતા નહીં અને આવા ભાઈબંધના વાદે
મારા જેવા ગરીબ માણસની પથારી ફરી જશે એમ કે. હા,
આ જો આ લિંકોમાં શું થાય છે, આ કેવું ભોગવવું પડ્યું અત્યારે.
રહેતા નહીં, નકર તો કેવું થયું, આ વ્યાજવા લેવા પડ્યા.
આ રાતો કોને વેઠવી પડે?
કોને વેઠવાની?
બીજાનું આપણે 25,000 જે એનું શું આવે?
એ તમારા 25,000 તો આમાં તમે એ તમારા
હવે આપણો તો 25,000 અમે આપણે ભૂલી જવું પડશે. એમાં ઈ સમજે એમ
ભૂલ
જોવાનું આમાં,
નહીં,
કરી તમે તો ભોગવવાની તમાર.
મારે એમ કેવું પડશે કે ભાઈ ભત્રીજા પાસે મેં ખર્ચો કર્યો તો બીજું તો શું કરું કયો?
બરોબર? પછી તમારે એ જ કરવું પડે, એ જ કરવું પડે.
હે, એવું જ કરવું પડે ને. લાવ્યો એ રહ્યો એ બરોબર, હવે ભોગવવું તો પડશે જ ને.
સાચું ભોગવવું પડે ને, થઈ જાય.
પણ ભાઈ તમારું કામ થઈ ગયું ને, થઈ ગયું ને?
લો તો આપણે જાઓ કાકા ઘરે હવે.
હા તે હવે જાઓ અને હા શાંતિથી પાછા ઘેર જઈને હુઈ જજો હો.
અને આવું ને આવું ના કરતા રહેશો હો, આવું ને આવું ના કરતા.
હા, અને જો ભરતભાઈ, આ જો તમારું કામ થઈ ગયું ને, હવે આપણે જો થશે મેલડીની મેન ને તો થઈ જશે લીલા લે.
થઈ ગયું, થઈ ગયું તો થશે. લે.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમારા એટલા માટે મૂકવો પડ્યો કે આવી કોઈ લિંક આવે તો એને કોઈને ક્લિક કરવી નહીં, નકર જો આ જેવી આમની હાલત થઈ એવી તમારી પણ થઈ શકે છે, બરોબર? એટલે આ રીતે કોઈએ પણ આવી અજાણી લિંક કોઈએ પણ ના ખોલવી.
અને મિત્રો, અમારા આ તમને કોમેડી વિડીયો જોવા મળશે તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.